કપડવંજથી બ્રેકિંગ મળી રહ્યા છે. કપડવંજ આતરસુંબા રોડ પરના નવાગામ પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. બાઇક સાથે અકસ્માત સર્જી કાર ચાલકે ભાગવાનો પ્રયાસ હાથ ધર્યો. અકસ્માત સ્થળથી બાઇકને 2 કિલોમીટર દૂર ડસ્ટને લઈ ગયો કાર ચાલક. સ્થાનિકોએ પીછો કરી અકસ્માત સર્જી ભાગવાનો પ્રયાસ કરતા કાર ચાલકને ઝડપી પાડ્યો. બાઇક ચાલકને ઈજાઓ પહોંચતા ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો તેવી માહિતી મળી રહી છે. કાર ચાલક કપડવંજમાં ખાનગી હોસ્પિટલ ચલાવતો હોવાનું સામે આવ્યું. ઘટનાને લઈને કપડવંજ ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર ચાલક ડોક્ટરને પોલીસ સ્ટેશન લઈ જવાયા હોવાની માહિતી મળી રહી છે. વધુમાં અગ્રણીએ જણાવ્યું હતું કે
ઘટના, સમગ્ર ઘટના બાબતે શું કહેશો?
મારું નામ કિરીટભાઈ મનુભાઈ પટેલ. હું નવા ગામનો રહેવાસી છું અને આ સમગ્ર ઘટના નવા ગામના બસ સ્ટેન્ડે ભાવિનભાઈ તબેલાવાળાને ત્યાં આગળ બની હતી અને નીલુભાઈ કરીને જે એપીએમસીમાં નોકરી કરતા હતા, એ નોકરી કરીને નવા ગામ આવતા હતા. એ દરમિયાન મારુતિ ઓર્થોપેડિક વાળા ડૉક્ટર, અમારી જાણમાં એવું છે, અને તેઓ 1.5થી 2 કિલોમીટર સુધી આગળ બાઇક ભરાઈ અને છોકરો ત્યાં પડી ગયો. તેના માથામાં ને એમાં ઇન્જર થયેલી છે. ઉમેશભાઈને ત્યાં ટ્રીટમેન્ટ ચાલુ છે અને ડૉક્ટર પોતે જળવા તલાવ સુધી આગળ બાઇક બોનેટની અંદર ભરાવી અને ડૉક્ટરે પાછળ કામવાળા જનોએ એને ગાડીના આતરી અને ડૉક્ટર સાહેબને પકડેલ હતા. હાલ પોલીસ કેસ ચાલુ છે.